અંદર જુનાગઢ જિલ્લાના સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા બગદાણાની અંદર નવનીતભાઈ માટે જે હિચકારો હુમલો અસામાજિક તત્વોએ કરેલો છે અને પોલીસ તંત્રએ જે પક્ષપાતી વલણ અખત્યાર કરી અને જે આરોપીના નામ આપ્યા છે એ એને આ લીધા નથી એફઆઈઆરની અંદર. એટલે આજ રોજ અમે માન્ય મુખ્યમંત્રી શ્રીને કલેક્ટર દ્વારા એક આવેદનપત્ર આપી અને માંગણી કરીએ છીએ કે તાત્કાલિક જે ગુનેગારો સાચા છે એ ગુનેગારોને સજા મળે અને નવનીતભાઈને ન્યાય મળે. અમારા ધારાસભ્ય, અમારા કેબિનેટ મંત્રી, વિરોધ પક્ષના તમામ ધારાસભ્યો, સમસ્ત કોળી સમાજના આખા ગુજરાતના આગેવાનો આ બનાવને વખોડી કાઢ્યો. માન્ય મુખ્યમંત્રીને કાલે આવેદન આપીને માંગણી કરી છે અને મુખ્યમંત્રી શ્રીએ પણ સહાનુભૂતિ આ દખલ કરી છે અને સીટની રચના કરી છે. હવે પાણીનું પાણી અને દૂધના દૂધની વાત કરે અને અમે પણ એ રાહની રાહ જોઈ કે ખરેખર નવનીતભાઈને એક ન્યાય મળે. જો ન્યાય નહીં મળે તો કોળી સમાજમાં એટલો બધો આક્રોશ છે કે આખા ગુજરાતમાં એવડું મોટું આંદોલન થવાનું કે કોઈને રોકવાની તેવડ પણ એમાં હશે નહીં.
ભાઈ, આજરોજ જુનાગઢ કલેક્ટર ઓફિસે અમે કોળી અને ઠાકોર સમાજ સાથે મળીને આવેદન દેવા માટે આવ્યા છે. આવેદન દેવાનું કારણ તો કે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામની અંદર એક સેવાકીય સંસ્થા સાથે જોડાયેલા અને બગદાણા આશ્રમની અંદર કામ કરતા અમારા સમાજના નવનીતભાઈ ઉપર જે આવારા અને લુખ્ખા તત્વો, જેની જ્ઞાત જાત કે સમાજ હોતો નથી, એવા દ્વારા ખૂબ ભયંકર રીતે એમને માર મારવામાં આવ્યો છે. માર.
એક આઘાત લાગ્યો છે કે ગુજરાતની અંદર દિવસે દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. ત્યારે આજે મારી સાથે જસદણથી, બોટાદથી, તાલાલાથી, વાંકાનેરથી, વિરમગામથી અને સમગ્ર આજુબાજુના પંથકમાંથી કોળી સમાજના અને અન્ય સમાજના અઢારે વર્ણના લોકો નવનીતભાઈ બાલધિયાની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે હું તમામનો આ તકે હું આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ પણ યુવાનોએ નવનીતભાઈના સમર્થનમાં જે વિડીયો બનાવ્યા છે એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કારણ કારણ કે આજના દિવસે ન્યાય મેળવવા માટે સૌથી મોટું હથિયાર જો કોઈ હોય તો એ સોશિયલ મીડિયા છે અને ન્યૂઝ મીડિયા છે. ન્યૂઝ મીડિયા મીડિયાના તમામ પત્રકારોનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બધી યુટ્યુબ ચેનલ હોય કે પ્રાદેશિક ન્યૂઝની પ્રેસ અને ઇલેક્ટ્રોનિકના તમામ મીડિયા કર્મીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ, કારણ કે છેલ્લા દસ દિવસથી સતત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વસ્તી જો કોઈની હોય તો એ કોળી સમાજની છે. સૌથી મોટામાં મોટી વોટ બેંક કોળી સમાજની છે, છતાં પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક આપણને ન્યાય મેળવવા માટે ગાંધીનગરના પગથિયા ચડવા પડે છે. વાત સાચી કે ખોટી? આ સરકાર કોળી સમાજના મત ઉપર બનેલી સરકાર છે, છતાં પણ આપણા સમાજના જે આગેવાનો, મંત્રીઓ, સંસદો, ધારાસભ્યો, નેતાઓ જેમણે એકતાનું પ્રદર્શન કર્યું છે, દર્શન કરાવ્યા છે, તમામ રાજકીય મંત્રીઓનું, સંસદોનું, ધારાસભ્યોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ, કારણ કે નવનીતભાઈના સમર્થનમાં કોઈ પણ પાર્ટી ભૂલીને, પાર્ટી બહાર આવીને સમાજ માટે એ લોકોએ નવનીતભાઈની મુલાકાત લીધી છે, એમને ન્યાય અપાવવા માટે આગળ વધ્યા છે. પરંતુ દુઃખની વાત એ છે કે આપણા મતે બનેલી સરકાર, આપણે કોઈ સરકારનો વિરોધ નથી, પરંતુ આ ન્યાયતંત્ર ઉપર, આ પોલીસ તંત્ર ઉપર આપણે આક્ષેપ લગાડીએ છીએ કે એક બાજુ વિછ્યા પ્રકરણમાં નિર્દોષ બાણું લોકો ઉપર, જેમની પાસે કોઈ એવિડન્સ નથી, કોઈ ફૂટેજ નથી, કોઈ વિડીયો નથી, કોઈ ડિજિટલ એવિડન્સ ન હોવા છતાં પણ બાણું જણા ઉપર ત્રણસો સાત ની કલમો લગાડવામાં આવી, અને એક બાજુ નવનીતભાઈના કેસમાં તમામે તમામ વિડીયો રેકોર્ડિંગ છે, સીસીટીવી ફૂટેજ છે, ઓડિયો રેકોર્ડિંગ છે, કોલ રેકોર્ડિંગ છે. ફરિયાદી પોતે એમ કે છે કે એટલા એટલા લોકો મારા ષડયંત્રમાં સામેલ હતા, છતાં પણ એમની ઉપર એક સામાન્ય ફરિયાદ લેવામાં પણ નથી આવતી. એ આપણી માટે કમનસીબીની વાત છે. વાત સાચી કે ખોટી? આપણે કોઈની અહીંયા ટીકા ટિપ્પણી કરવાની નથી, કોઈનો વિરોધ કરવાનો નથી. સોશિયલ મીડિયાના અને મીડિયાના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે આ લડાઈ છે કોઈ બે સમાજ વચ્ચેની લડાઈ નથી, આ કોઈ કોળી સમાજ કે આહિર સમાજ વચ્ચેની લડાઈ નથી, આ વ્યક્તિગત લડાઈ છે, આ અસામાજિક તત્વોની સામેની લડાઈ છે. અઢારે વર્ણના યુવાનોના મારી ઉપર ફોન આવ્યા છે અને નવનીતભાઈને સમર્થન આપ્યું છે. ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે કોઈ બે સમાજ વચ્ચે બાધા બોલી કરવાની કોઈ જરૂર નથી. આપણે સંપૂર્ણ રીતના નવનીતભાઈની સાથે ઊભા રહીને એમને ન્યાય અપાવવાનો છે, કારણ કે સમગ્ર ગુજરાતની અંદર આ પહેલો બનાવ નથી. હવે હું પચાસ બનાવ ગણાવી શકું જ્યાં કોળી સમાજ ઉપર જ અન્યાય અને અત્યાચાર થાય છે. અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું તો ત્રીસ જેટલા નિર્દોષ કોળી સમાજના લોકો ઉપર ત્રણસો સાત લગાડી. મહુવા તાલુકાના ઊંચા નીચા કોટડાની વાત કરું તો બસો કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓને, વૃદ્ધ લોકોને ઢોર માર મારી લોહી લુહાણ કરીને જેલમાં પૂરવાનું કામ.